અડાજણ ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ પાસેની શિવકૃપા સોસાયટીના પાર્કિંગમાંથી સુરત પીસીબી પોલીસે બે મારુતિ કારમાંથી રૂપિયા 1.56 લાખના દારૂ સાથે બે ઈસમની ધરપકડ કરી હતી અડાજણ પોલીસ સ્ટેશનથી માત્ર 300 મીટર દૂરની શિવકૃપા સોસાયટીના પાર્કિંગમાં પાર્ક કરેલી બે ફોર વ્હીલમાંથી 1.56 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે જથ્થો સંગ્રહ કરનાર વેઈસમને સુરત શહેર પીસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર ગત દસમી રોજ પીસીબી પોલીસની બાતમી મળી હતી કે અડાજણ પોલીસ સ્ટેશન થી માત્ર ત્રણસો મીટર દૂર ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ શિવકૃપા સોસાયટી ઘર નંબર પાંચ ના પાર્કિંગમાં એક આઈ ટ્વેન્ટી કાર તથા ઇકો કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે પોલીસે રેડ કરી ધવલ રાજુભાઈ ભૂતવાલા તથા યોગેશભાઈ રાવજીભાઈ પાટણ માળિયા અને શિવકૃપા સોસાયટી ઘર નંબર પાંચ ના પાર્કિંગમાં કારમાંથી લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા પોલીસે વિદેશી દારૂનો જથ્થો બે ફોર વ્હીલ તથા ત્રણ મોબાઈલ ફોન મળી કુલ સાત પોઈન્ટ સિત્યોતેર લાખની મતદારો મુદ્દા માલ કબજે કર્યો હતો પોલીસે દારૂનો જથ્થો મોકલનાર આરોપી મનીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે